સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સુરતના ચેરાપુંજી ગણાતા ઉમરપાડામાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે. સવારે છ થી દસ વાગ્યા સુધીમાં ચૌદ ઇંચ વરસાદ અહીંયા ખાબકી ચૂક્યો છે. કેવડી, શરદા, પીનપુર, ઘાણાવડમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. બે દિવસના વિરામ બાદ વરસાદે ઉમરપાડાને ધમરોળી નાખ્યું છે. માંગરોળ, ઉમરપાડા, માંડવીમાં વરસાદી માહોલ છે. ઘાણવડથી લીમરવાણા રસ્તા પર આવતી ખાડી બે કાંઠે વહી રહી છે. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ચારણી ગામે મોહન નદી બંને કાંઠે વહેતી થઈ છે. સહેલાણીઓ જોવા માટે ઉમટી પડ્યા છે. આજુબાજુના ગામડા તાબદા, ભૂતબેડા જેવા ગામો સંપર્ક વિહોણા થયા છે. ઉમરપાડામાં આભ ફાટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ. સવારના છ થી દસ વાગ્યા સુધી આ ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ આ વિસ્તારમાં ખાબકી ગયો છે. આખો વિસ્તાર બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. સ્થળ ત્યાં જળની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેતરો તળાવ બની ચૂક્યા છે, રસ્તાઓ નદી બની ચૂક્યા છે. ચેરાપુંજી ગણાતા ઉમરપાડામાં જે રીતે મેઘો મુશળધાર બનીને વરસી રહ્યું છે, આભ ફાટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. ભારે વરસાદથી લોકોને પણ હાલાકી વેઠવવી પડી રહી છે. માત્ર ચાર કલાકમાં આ વિસ્તારમાં ચૌદ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. કેતન ફોનલાઈન પર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. કેતન, હાલ ઉમરપાડાના હાલ બેહાલ થયા છે. ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ આ વિસ્તારમાં.
જી હેતી, ચોક્કસથી વાત કરું તો સુરત જિલ્લાનું ચેરાપુંજી સમાન ઉમરપાડાની અંદર આભ ફાટતું એવા દ્રશ્ય સામે આવવા પામ્યા છે. ખાસ કરીને વહેલી સવાર એ મધરાતથી ધીમીધાર વરસાદ વરસી રહ્યો હતો, પણ વહેલી સવાર છ વાગ્યાથી હાલ દસ વાગ્યા સુધી અવિરત ધોધમાર વરસાદને પગલે હાલ ઉમરપાડાના હાલ બેહાલ થવા પામ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં ત્રણસો પચાસ એમએમ એટલે કે ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જનજીવન પ્રભાવિત થવા પામ્યું છે. તો ક્યાંક ને ક્યાંક લોકોના ખેતરોમાં પણ પાણી ભરી વળ્યા છે. તો ઉમરપાડાના જે નાના જેટલા નાના પંદર થી સત્તર કોઝવે જેઓ પણ પાણીમાં ગરક કરતા અનેક ગામો પણ સંપર્ક વિહોણા થવા પામ્યા છે. જી એચવી.
કેતન, આભાર માહિતી બદલ. ભરૂચમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ભરૂચના વાલિયા, નેત્રંગમાં સાંબેલાધાર વરસાદ જોવા મળી રહ્યો છે. નેત્રંગમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. નેત્રંગના ઘરોમાં લોકોના ઘરોમાં વરસાદે પાણી ભરાતા પરિસ્થિતિ ઊભી થઈ છે. અમરાવતી નદી બે કાંઠે વહી રહી છે. લોકોને હાલાકી વેઠવવી પડી રહી છે. સવારે દસ વાગ્યા સુધીમાં નેત્રંગ તાલુકામાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. નેત્રંગ માંડવી રોડ સંપર્ક વિહોણો બન્યો હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. નર્મદામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વાછરસ ગામ આખું બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. નર્મદામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લાછરસ ગામમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. લાછરસ ગામમાં વાહનો પણ તણાયા હોવાની તસવીરો સામે આવી છે. ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. રાજપીપળાના સ્ટેશન રોડ, કાછિયાવાડ, સત્યમનગર કોલોનીમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. વહેલી સવારથી કડાકા ભડાકા સાથે અહીંયા ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જિલ્લાના સાગબારા, ડેડિયાપાડા, તિલકવાડા સહિત રાજપીપળા શહેરમાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. સવારે પાંચ વાગ્યાથી અત્યાર સુધીમાં એક પોઈન્ટ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. સિઝનમાં પ્રથમવાર ધોધમાર વરસાદ અહીંયા જોવા મળી રહ્યો છે.
અમારા લાછરસ ગામની અંદર અતિશય વરસાદ પડવાના લીધે અને રોડ શહેરાવાળો રોડ ઊંચો કરવાથી અમારા ગામની અંદર કેડકેડ હમાના પાણી પેસી ગયા છે. ગાડીઓ બધી ડૂબી ગઈ છે. અમે વીડિયો ઉતાર્યો છે. દુકાનો બધી પલળી ગઈને બધા પહેરી ગયા છે કેબિનોની અંદર પાણી. એટલે મહેરબાની કરી સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ રોડને નીચો કરે, કારણ કે ગામની અંદર બહુ ભયંકર નુકસાન થાય એવું છે. આજ સુધીના વર્ષોથી આ રીતે પ્રોબ્લેમ છે અમારા માટે, એનો કંઈક રસ્તો નિકાલ લાવો. અને અમારે આટલું આટલું પાણી છે, તમે જોઈ લો, આ ચોરા પર અમે ઊભા છે, છતાં પણ અમે કેરકેર સામા પાણીની અંદર અમે ઊભા છે. હવે તમારે જે તે વિચાર કરીને અમારા એ ગામના રસ્તાનો, શહેરાવાળા રસ્તાનો નિકાલ કરવા નમ્ર વિનંતી.
જે રીતનો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, વધુ માહિતી મેળવીશું. અમારી સાથે સંવાદદાતા દીપક અહીંયા સીધા જોડાઈ ચૂક્યા છે આપણી જોડે. દીપક, જે રીતે લાથરસનો માહોલ જોવા મળી રહ્યો છે, લોકોના હાલ બેહાલ થઈ ચૂક્યા છે અને છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા આ જ પ્રકારની પરિસ્થિતિ છે.
હા બિલકુલ, ખાસ હેતી વાત કરીએ તો જે લાછરસ ગામ છે, આજે સવારે પાંચ વાગ્યાથી મુસળધાર વરસાદને કારણે બેટમાં ફેરવાઈ ચૂક્યું છે, પરંતુ અહીંના નાડોદના જે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ છે તેઓ અહીં આવી ચૂક્યા છે અને જે સ્થળ મુલાકાત કરીએ છીએ એમની સાથે આપણે વાત કરીએ. બેન, આપણે સ્થળ મુલાકાત કરીએ, વારંવાર ગામજનોએ રજૂઆત કરી છે કે ગામ જે ખાડામાં આવેલું છે અને આ પાણીનો વારંવાર આવું ઘટના બને છે, તો આપણે હવે આગળ શું કરીશું?
નર્મદા જિલ્લાની આ એક થોડીક ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે પહાડીઓની અંદર આ વિસ્તાર આવેલો છે. એના પરિણામે ઘણી જગ્યાઓ ઉપર ડુંગરાળ વિસ્તાર હોય અને પહાડી વિસ્તાર હોય, એના લીધે જે ગામ વસેલું છે તેવી રીતના લાછરસ ગામ પણ એક આવી રીતના પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે. અને આ ભૌગોલિક પરિસ્થિતિને કારણે જે ગામમાં જે ચારે બાજુની સીમમાંથી પાણી આવે છે કે થરી, કરાઠા અને લાછરસ, આ દરેક સીમમાંથી જે પાણી આવે છે એ પાણીનો ભરાવો થાય છે. એના કારણે આજે ચાર કલાક સતત વરસાદ પડવાને કારણે ગામમાં કેડ સમા કરતાં પણ વધારે પાણીનો ભરાવો થયો અને સો જેટલા પરિવારોને રેસ્ક્યુ કરીને એમને અલગ સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે અને એમના માટેની એક અલગ વ્યવસ્થા અહીંયા ગામ લોકો દ્વારા, ગામના અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે અમારા દિનેશભાઈ, એમના દ્વારા એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્રમાંથી પણ ટીડીઓ, એટીડીઓ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના જે મામલતદારશ્રી છે એમના દ્વારા પણ અહીંયા ગાડી તાત્કાલિક એક વિઝિટ કરવામાં આવે એ રીતની કહેવામાં આવ્યું છે. ત્યારે બધા જ અધિકારી પણ અહીંયા આવી ચૂક્યા છે અને આ વિસ્તારના લોકોને જે ઘરમાં પાણી ભરાવાને કારણે અને એમના માલ સામાનને જે નુકસાન થયું છે એ નુકસાનની સાથે સાથે જે લોકો રોજગારી કરતા હતા, પોતાની દુકાન હતી, એ દુકાનોમાં પણ પાણી ભરાઈ જવાના કારણે એમના માલ સામાનને ખૂબ નુકસાન થયું છે. સસ્તા અનાજની દુકાનમાં પણ પાણી ભરાઈ જવાના કારણે બધું જ અનાજ પલળી ગયું છે. ત્યારે સરકારશ્રી તરફથી અમને આ એક અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને સરકારશ્રીમાં પણ અમે રજૂઆત કરીશું અને એમનો આજે પાણીના ભરાવાનો પ્રશ્ન જે વર્ષોથી છે એ પ્રશ્નને નિરાકરણ કરવા માટે એમના જે પ્રશ્નો છે એ પ્રશ્ન માટે અમે જિલ્લા કક્ષાએ થઈને અમે ઉપર સરકારમાં પણ રજૂઆત કરીશું. અને આ તો મોસમનો પહેલો વરસાદ છે અને પહેલા વરસાદમાં જ જો આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો હજુ તો વરસાદની આ સિઝન હજુ બીજા બે મહિના ચાલવાની છે, ત્યારે પણ આ પાણીની પરિસ્થિતિની પૂરનું જેવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય અને લોકોને સારી રીતે અને સલામત સ્થળે કેવી રીતના રાખી શકાય એ પ્રમાણેનું સરકારમાં એમનું એક આયોજન કરીને એમને રજૂઆત કરીશું અને આવનારા દિવસમાં ફરીથી આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય એ માટેની રજૂઆત કરીને એમને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાની ચોક્કસ કોશિશ કરીશું.
બિલકુલ હેતી, આ હતા જે છે ખાસ કરીને જે નાડોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, જેઓ સ્થળ મુલાકાતે આવ્યા છે અને સ્થળ મુલાકાત બાદ જે દોઢસો થી વધુ જે ઘરોમાં જે પાણી ઘૂસ્યા છે જેઓને સહાયની પર આપવાની પણ વાત કરીએ છીએ. પરંતુ વાત કઈ તમને હું બતાવવા જઈ રહ્યો છે દ્રશ્ય કે જે આજે ગામ જે છે એ ગામ આજે પણ આ બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. આ કેટલા લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. દુકાનોમાં પાણી ઘૂસી જવાને કારણે કેટલું માલ જે સામાનને નુકસાન થયું છે. જે ખાસ વાત કરીએ તો જે આ ગામ વચ્ચે આવેલું જે આ જે ગામ આજે ખાડા વચ્ચે આવેલો ગામ છે ત્યાં વારંવાર આવી પરિસ્થિતિ સર્જાય છે, પરંતુ હજુ સુધી તંત્ર નથી પહોંચ્યું. પરંતુ જે જે નાડોદના ધારાસભ્ય જે દર્શનાબેન દેશમુખ છે તેઓ પહોંચી ચૂક્યા છે અને લોકો સાથે વાત કરીએ છીએ એટલે કહી શકાય કે જે તંત્ર કરતા જે સરકારી જે અધિકારીઓ છે એ મૌન છે, પરંતુ જે ધારાસભ્ય છે ધારાસભ્ય એ પહોંચી ચૂક્યા છે અને લોકો પાસે વાત કરવા જઈ રહ્યા છે. વાત કરીએ તો જે નર્મદા જિલ્લાના તમામે તમામ તાલુકામાં આજે ધોધમાર વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ છે, કારણ કે સિઝનનો પ્રથમ વરસાદ છે અને આ પ્રથમ વરસાદમાં જ આજે લાસરસ ગામે વિનાશ આવી રહ્યું છે. જી
બિલકુલ દીપક, આપ જોડાયેલા રહેજો. વધુ પણ એક સમાચાર આવી રહ્યા છે. નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ જે જોવા મળી રહ્યો છે, નદીઓ બે કાંઠે થઈ રહી છે. ડેડિયાપાડામાં મોહન નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ગારદા અને મોટા જાંબુડા વચ્ચે આવેલી છે આ મોહન નદી. ઉપરવાસમાં ભારે વરસાદ બાદ બ્રિજ પણ પાણીમાં, નવા બનાવેલા જે બ્રિજ ઉપર પાણી ફરી વળ્યાની આ તસવીરો સામે આવી. બ્રિજ ઉપર પાણી ફરી વળતા મોહન નદીમાં ઘોડાપૂરની જ્યાં પરિસ્થિતિ સામે આવી, સ્થાનિકો અટવાયા છે. ગારદા અને મોટા જાંબુડામાં નદી કિનારે આવેલા ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. ખેડૂતોને આ ઘોડાપૂરની પરિસ્થિતિથી ભારે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. અમારી સાથે સંવાદદાતા દીપક અહીંયા જોડાયેલા છે. દીપક, જે પ્રકારની પરિસ્થિતિ છે, આ મોહન નદી જે અત્યારે બે કાંઠે થઈ રહી છે, ઘોડાપૂરની પરિસ્થિતિ છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને તેના કારણે ભય સતાવી રહ્યો છે.
હા બિલકુલ, વાત કરી છે ડેડિયાપાડા અને સાગબારામાં લગભગ પાંચથી છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને લઈ નદી નાળા જે છે એ છલકાઈ ચૂક્યા છે. આજે ડેડિયાપાડાના મોહન નદી છે, મોહન નદી જેમાં ઘોડાપુર આવ્યું છે. ઘોડાપુરને કારણે જે નવો બનેલો જે બ્રિજ છે એ બ્રિજ પરથી પાણી જતા લગભગ દસથી બાર જેટલા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. કહી શકાય કે જે આ ગામો સંપર્ક વિહોણા બનતા જે લોકો સ્થાનિકો જે ત્યાં આદિવાસીઓ જે રહે છે, ઉપરવાસમાં જે જંગલોમાં રહે છે, જેમને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. આ પાણીનો પ્રવાહ એટલો બધો છે કે કોઈ આ પાસથી પેલી પાસ જઈ નથી શકતું. ત્યારે આ ડેડિયાપાડા અને સાગબારામાં જે જે લગભગ પાંચથી સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જે આફત લઈને આવ્યો છે. હાલ જે જે નદી જે નાળા છલકાઈ ચૂક્યા છે, જેને લઈ આહલાદક દ્રશ્યો પણ સર્જાયા છે. જી
બિલકુલ દીપક, કહી શકાય કે એક બાજુ ખેડૂતોએ પાક વાવણી કરી દીધી છે, પરંતુ જે રીતની ઘોડાપુરની પરિસ્થિતિ છે, પાણીનું વહેણ છે, તેના કારણે તેને સૌથી વધારે પાકોને નુકસાન પહોંચે તેવી ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે અને હજી જો વરસાદ વરસે છે તો કેવા પ્રકારની સ્થિતિ જોવા મળશે?
હા બિલકુલ હેતવી, આગળ પણ હું વાત કરી ચૂક્યો છું કે જે આ સિઝનનો પ્રથમ વરસાદ છે અને ધોધમાર વરસાદ આજે પ્રથમ વરસાદ જ પડ્યો છે, એટલે અત્યાર સુધીમાં લગભગ પાંચથી સાત ઇંચ જેટલો જ વરસાદ પડ્યો છે. ખેડૂતો જે ખુશખુશાલ છે, ખેડૂતો જે બિયારણ મોંઘું જે વાવણી કરી ચૂક્યા હતા, આ વાવણી કરી ચૂક્યા બાદ જેમને પાણીની જરૂર હતી ત્યારે આજથી આજે પાણી મળવાને કારણે ખેડૂતો ખુશખુશાલ છે, કારણ કે છેલ્લા પાંચથી સાત દિવસથી ઉકળાટભર્યું વાતાવરણ હતું, ધીમી ધારે ખાલી માત્ર વરસાદ પડતો હતો, વરસાદ ન પડવાને કારણે ખેડૂતો ચિંતામાં હતા, પરંતુ આજે જે મુસળધાર વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ છે. જી.
દીપક, આભાર માહિતી બદલ. તો અહીંયા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. મોહન નદીમાં ઘોડાપુરની પરિસ્થિતિ અને પાણીનું આ વહેણ જ કંઈ બતાવી રહ્યું છે કે ઉપરવાસમાં જે વરસાદ થયો જેના કારણે પાણીની આવક થઈ અને પાણીનું વહેણ ઘણું જ જબરજસ્ત જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આસપાસના જે ગામડાઓ છે તેના ખેડૂતોને ડર સતાવી રહ્યો છે કે આ પાણી જો ખેતરોમાં ફરી વળશે અને પાણી ઓસરશે નહીં ઝડપથી તો પાકને નુકસાન થઈ શકે છે. દાહોદથી સમાચાર આવી રહ્યા છે. મોડી રાત્રે ભારે વરસાદ જોવા મળ્યો. ઘણા નીચાણવાળા ભાગોમાં જેના કારણે વરસાદી પાણી ભરાયા. બાપજી કોમ્પ્લેક્સમાં વરસાદી પાણી ભરાયા છે. કોમ્પ્લેક્સમાં આવેલી પાંચથી છ દુકાનોમાં પાણી ભરાયેલાની આ તસવીરો સામે આવી રહી છે. મોબાઈલ, ઝેરોક્સ સ્ટુડિયો સહિતની દુકાનોમાં પાણી ભરાતા નુકસાન લોકોને પહોંચ્યું છે. મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસતા આ કોમ્પ્લેક્સમાં પાણી ભરાયા છે. પાંચ ફૂટ જેટલા પાણી ભરાયા છે. દુકાનદારોએ પાણી બહાર કાઢવાની કામગીરી પણ હાથ ધરી છે. સ્માર્ટ સિટી અંતર્ગત રોડ લેવલ ઉપર બનાવતા કોમ્પ્લેક્સમાં પાણી ભરાયા હોવાનો વેપારીઓનો આક્ષેપ છે.
દાહોદ જિલ્લામાં ગત રાત્રિથી લઈને સવાર વહેલી સવાર સુધીમાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાવા પામ્યો હતો. ત્યારબાદ જે આંબેડકર ચોક વિસ્તારમાં એક કોમ્પ્લેક્સ આવેલો છે, કોમ્પ્લેક્સમાં પાણી ભરાવાની ઘટનાઓ સામે આવી હતી. અંદાજિત જે સાતથી આઠ જેટલી દુકાનોને નુકસાન થવા પામ્યું છે. જે કે કહી શકાય કે અત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે પાણી છે તે ભરપૂર અહીંયા ભરાઈ ચૂક્યું છે અને મોટી સંખ્યામાં જે દુકાનોને નુકસાન થવા પામ્યું હોય તેવું દ્રશ્યો જોવાઈ રહ્યા છે, કારણ કે અહીં કોમ્પ્યુટરની દુકાન, ફોટો સ્ટુડિયો, ઝેરોક્સ સ્ટુડિયો સહિતની જે વિવિધ દુકાનો આવેલી છે તે દુકાનોમાં લાખોનું નુકસાન થયું હોય તેવું પણ જોવાઈ રહ્યું છે.
દુકાન દુકાન પાણી ભરાઈ ગયું છે. હજુ હજુ જરા જરા ઓછું થવાનું નામ નથી લેતું. હવે અંદર ઇલેક્ટ્રોનિક આઇટમ છે. આ મ્યુનિસિપાલિટીમાં તમારે કમ્પ્લેન કરવા છતાં કોઈ આવીને ઊભું નથી રહેતું. મારી એક રિક્વેસ્ટ છે કે આની જલ્દી જલ્દી થાય તો અંદરથી નુકસાન થતું બચે.
સામાન છે, મોબાઈલ પાણીમાં પડે એટલે બગડી જ ગયા હશે. ને આટલું પાણી હજુ એક સબમર્સિબલ આવ્યું છે. જો હજુ એકાદ બે લાગી જાય તો જલ્દી પાણી નીકળી જાય તો જલ્દી અમારે ખબર પડે.
ગુજરાતમાં વરસાદ અંગે મોટા સમાચાર આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં આજથી ત્રણ દિવસ સાવધાની રાખવી પડશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ રહી શકે છે. એલર્ટ જેવી પરિસ્થિતિના કારણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં હાલ સિઝનનું પહેલું લો પ્રેશર બની રહ્યું છે. અરબ સાગર નહીં, હવે બંગાળની ખાડી વરસાદ આપશે. ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદની સંભાવના છે. મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં એક સર્ક્યુલેશન પણ સંભવિત ઊભું થઈ રહ્યું છે. હવે બે થી ત્રણ દિવસ ગુજરાતની આસપાસ ચોમાસાની ધરી રહી શકે છે. બે દિવસમાં પૂરની સ્થિતિની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો સાથે જ સત્તરથી ચોવીસ જુલાઈ દરમિયાન અનરાધાર વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે. બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે.
તારીખ સત્તરથી ઓગણીસમાં બંગાળ ઉપસાગરનું જે વહન આવવાનું છે તે વહનના કારણે મધ્યપ્રદેશ સુધી તેની અસર થવાની શક્યતા રહેશે, જેના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તદ ભાગોમાં ત્રણસો મિલીમીટર કે વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. દેશના જે પશ્ચિમ ભાગો છે એ અઢારથી પચીસમાં સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે. જેમાં આપણે જોઈ ગયા કે બંગાળ ઉપસાગરના કારણે સત્તરમી તારીખે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં તો ભારેથી અતિભારે વરસાદ થશે જ.
ભરૂચથી સમાચાર આવી રહ્યા છે. નેત્રંગમાં બારે મેઘ ખાંગા થયા છે. નેત્રંગમાં ચાર કલાકમાં છ ઇંચ વરસાદ નોંધાયો છે. નેત્રંગની અમરાવતી નદી ભયજનક સપાટીએ જોવા મળી રહી છે. ભરૂચના વાલિયા નેત્રંગમાં સાંબેલાધાર વરસાદ જોવા મળી રહ્યો છે. નેત્રંગના ગાંધી રોડ, માંડવી રોડ, ધાની ખુદ વિસ્તારોમાં પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નેત્રંગમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. અમરાવતી નદી બે કાંઠે વહેતી થઈ છે. નેત્રંગ માંડવી રોડ સંપર્ક વિહોણો બન્યો છે. નેત્રંગમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી આ પરિસ્થિતિ સામે આવી રહી છે. નેત્રંગથી અમરાવતી નદી હાલ ભયજનક સપાટી પર વહી રહી છે. સાંબેલાધાર વરસાદ વરસતા ઘણા વિસ્તારો એવા પણ છે કે જ્યાં સ્થળ ત્યાં જળની પરિસ્થિતિ જોવા મળી રહી છે. લોકોના ઘરોની અંદર વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. અમરાવતી નદી બે કાંઠે વહેતી થતા આસપાસના વિસ્તારો માટે પણ એલર્ટ એલર્ટ સમાન સ્થિતિ જોવા મળી રહી છે. વધુ માહિતી મેળવીશું. કીર્તેશ ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. કીર્તેશ, હાલ કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે?
બિલકુલ, જે પ્રકારે ભારે વરસાદ થયો છે. ખાસ કરીને હવામાન વિભાગની આગાહી વચ્ચે ભરૂચ જિલ્લામાં થયેલા ધોધમાર વરસાદને લઈ ભરૂચ જિલ્લાની નદીઓમાં નવા નીર આવ્યા છે. ભરૂચ જિલ્લાના વાલિયા અને નેત્રંગમાં સાંબેલાધાર વરસાદ થયો છે. નેત્રંગ પંથકમાં નીચાણવાળા ઘરોમાં પાણી ભરાયા છે. ખાસ કરીને જે પ્રકારે પાણી ભરાયા છે તેને લઈને દસ કરતા વધુ ગામો સંપર્ક વિહોણા થયાની વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને ડેડિયાપાડાના ગાદરા અને મોટા જમુડા વચ્ચે આવેલી મોહન નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નવા પાણીને લઈને બ્રિજો પણ પાણીમાં ગરકાવ થયા છે. હાલ જે પ્રકારે ગામો સંપર્ક વિહોણા થયા છે તેને લઈને તંત્રમાં દોડધામ શરૂ થઈ છે.
કીર્તેશ, આભાર માહિતી બદલ. ભરૂચમાં હાલ સાંબેલાધાર વરસાદ જોવા મળી રહ્યો છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને હજી પણ આ વિસ્તારમાં ભારે વરસાદનું એલર્ટ છે. નેત્રંગ માંડવી રોડ આખા સંપર્ક વિહોણા બન્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમરાવતી નદી બે કાંઠે વહી રહી છે.